હર્ષભાઈ, ઓ હા, શું કર્યું તે? એ જો આમ તો જો, એટલે મોઢું બગાડ્યું એમ. ધૂળ ખાધી કે હું તે ધૂળ ખાધી? Hello YouTube family, good morning. કેમ છો બધા મજામાં? આપણે વિડીયો જોતા બધા મજામાં જ હોય. તો આપણું છે ને ફરીવાર મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. એ બહુ તડકો નીકળી ગયો, વાદળ આજ કેવા છે. ને આજ છે ને આપણે થોડોક મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો. આમ જો અગિયાર વાગવા આવી ગયા, અગિયાર વાગી ગયા, પાંચ મિનિટની જ વાર છે.
ના, અમે મોડા ઊભા છે કારણ કે કાલે પચાસ કે સબસ્ક્રાઈબર્સનું સેલિબ્રેશન કર્યું હતું એટલે કા.
હા, વિથ ફેમિલી આપણે છે ને સેલિબ્રેશન બે કેક લાવીને કર્યું ને મજા આવી ગઈ. તે આ થોડાક મોડા ઊભા છે તે મોડો બ્લોગ સ્ટાર્ટ કર્યો. બાકી છે ને બધા જ્યારે પોતપોતાના કામ વહી જશે વહી જશે. બપ્પાની ગેસને ડિલિવરી કરવા જશે, મમ્મી બાળ મંદિર વહી જશે ને અનિતા ભણવા વહી ગઈ છે. આપણે હર્ષભાઈ તો જો અહીંયા સુઈ ગયા છે ઓઢીને. આ પછી માખું આ પછી અત્યારે લાઇટ વહી ગઈ છે ને એટલે માખું બમણે એટલે આ ઓઢાડવું પડ્યું. બાકી જે તેજલ ભાભી જો અત્યારે હું લહણ ફોડવા મળ્યા
લહણ ફોલું મરસું નથી, ભેળવવું તો પડશે જ ને, તો એ શાક થાય ને સુધી થાય.
છે. તો અત્યારે છે ને આપણે મારા ભાઈનો કોમેડી વિડીયો શૂટિંગ કરવાનો છે. તો હાલો, આમાં પાછું ચાર્જિંગ નથી ને લાઇટ વહી ગઈ બહુ કરી. પાવર બેંક આમાં પાછું સોટાડું તો ગરમ થવા માંડે છે ફોન. અત્યારે કેટલા ત્રીસ ટકા ચાર્જિંગ છે. હવે અત્યારે તો ઘડીક ભીડ પડી જાય, શું કરવાનું થાય છે. તેજલ ભાભી પર કરે છે ખાવાની તૈયારી, શાક બનાવવાની તૈયારી કરે છે ને અમે અત્યારે બેઠા છીએ.
અને હું કરું છું મેડમ મારે વાત
મેડમ કોણ મેડમ?
ઓલી ડોળા કાઢે
તેજલ ભાભી કોઈક મેડમ વાત.
બીજી મેડમ ગોતી કે હા,
અને હા, બીજી મેડમ ગોત લીધી.
તો તો વારો ન પડી જાય.
વાવ વળી તું શું કરે?
બીજી મેડમ ને આ ફળિયામાં ન ગળવા દો.
કાંઈ નથી મિત્રો, મેડમ તમે છે ને ઓળખતા હશો કે આપણે મેડમ બેવફા. હું યુઝર નામ શું છે તમારું? હું આઈડી નામ છે?
હા
મેડમ બ્લોગ ને કદાચ તમે ઓળખતા હશો. શાયરી નાનો વિડીયો બનાવે કે નહીં એની હારે વાત કરું છું મેં. હા
હા તો મિત્રો અત્યારે છે ને હું ઘોડિયામાં બેઠો હતો રિલેક્સ થવા.
હા, જો
તો અત્યારે છે ને મારા ભાઈ ને હરેશભાઈ ને મહિલો ને બધા વાતો કરે છે ને કંટ્રોવર્સી હાલી ગયા અહીંયા ફોનમાં. જો અત્યારે બાંધે છે.
હાલો, અમે જો આમ જાવી છીએ, અમે અહીંથી પૂગી, એટલે અમેરિકા છે, અમેરિકા પૂગી ગયા. એટલે એ મારો ભાઈ ક્રિએટર મોટા હો ભાઈ, અમેરિકા જઈને કોઈ વિડીયો બનાવે, પેલા ફેસ તો બતાવો ગમે પૂગ્યા છીએ.
આ હરેશ
એને ક્રિએટર કહેવાય.
ક્રિએટર ક્રિએટર કરે હરેશ.
અત્યારે મહિલો અને હરેશભાઈ ની કંટ્રોવર્સી હાલી ગઈ. અત્યારે છે ને મસ્તી કરવા મંડાણા છે. કેદુનો ફોન નતો કર્યો ને ત્યાં ફોન કર્યો હતી બધે અત્યારે ત્રિકોલમાં વાતો કરે છે. અત્યારે છે ને મસ્તી કરે છે. કેદુના નેવરા નથી, કેમ કે હરેશભાઈ મવા હીરા ઘઉંતા હોય, મવા શું છે ને સુરત હીરા ઘઉંતા હોય, મહિલો એનું કામ કરતો હોય, એ હીરા ઘઉંતો હોય, ત્યારે અમે અમારું કામ કરતા હોય. ત્યાં અમારે લાઇટ વહી ગયેલી છે ને તે અમે થોડાક ફ્રી થઈ ને તે બધાને ફોન કર્યા હતી, જ્યારે મસ્તી કરવા કરવા મળ્યા બધા. ગેસના બાટલાની ગાડી એવી છે ને પાછળ ટાયર કોને આપ્યું, પંચર પડી ગયેલું છે. અત્યારે બપોરા કરવા સીતાભાઈ ને મારા ભાઈ આવી ગયેલા છે ને અત્યારે ડેલો ખોલતો હતો ને હાથમાં કાંઈક વાગી ગયું, સોલાઈ ગયું છે એવું તેવું. હાલો, હજી ઓલાની છે ને કંટ્રોવર્સી હજી ખૂટી નથી, તો હજી વાતો કરે. અત્યારે ઓલા પણ આપણો vlog શરૂ છે ને અહીંયા આપણે છે ને બપોરા કરવાના છે. આ છે કારેલાનું શાક, શાક ને અહીં થોડીક ડુંગળી. તો હાલો આપણે ફટાફટ બપોરા કરી લઈએ. અહીંયા હર્ષ જો અહીંયા આ દડો ક્યાંથી લેવો તું?
અંદર ઉઠશે એમ કે મારે આડે એમ કે ફેંકતો નહીં, આખા મેળા આખા મેળા જોઈએ. મિત્રો અમે અત્યારે છે ને એક સોંગ નું શૂટિંગ કરવા જતા હતા ને તો જોરથી વરસાદ આવી ગયો. આમ તો જો આવો, ઓહો ઘણી વારમાં ઘણી તૂટી જ પીડ્યો. <laughs> અમે એમ કરતા હતા ને મારા ભાઈને સોંગ શૂટિંગ કરવાનું હતું ને ઇન્સ્ટાગ્રામ હતું, એટલે અમે શૂટિંગ કરવા જતા હતા તો અચાનક વરસાદ આવી ગયો. એ ભગવાન, પેલા જતા હતા ને તે જરીકે વિડીયો શૂટિંગ કર્યો તો સ્ટોરેજ ફૂલ થઈ ગયું. તે પછી એરકું માન માન બધા ડિલીટ કર્યા વિડીયા. પછી અત્યારે ગયા ને તો વરસાદ આવી ગયો. કઠણાઈ શું કરવું મિત્રો? આમ તો બોલો છો બિચારો દાંત કાઢતો કાઢતો શેડ લે, એટલે મને એમ કે આવડો શેડ છે તો ખુશ થઈ ગયો. ઠેક ઓલા દાંત કાઢે એટલે. ઓહો હો હો, આમ તો જો મિત્રો ઘડીક તૂટી જ પડ્યો ઘડીક વારમાં. ઓલે પણ તો જો કેમ તડ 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 સામેડું, કેટલો બધો ઘડી વાર વરસાદ આવી ગયો. આ તો નેવા ધરી તને થઈ ગયો ઘડી વારમાં. બધા ઓલા ઘરમાં છે, હું આ એકલો ફસાઈ ગયો. <laughs> હવે શું કરું? અને જયારે વરસાદ આવે ને તે એવો નજારો જોવા મળી ગયો ને, વાત જ પૂછવામાં દિલ ખુશ થઈ ગયું, મજા આવી ગઈ. તો મિત્રો અત્યારે છે ને મારા મમ્મીને મૂકવા જાય છે માઢિયા. ઓલાને ભૂલવાડી ને મને રોતો થઈ ઉડે. ગાડી પાછા શરૂ કરીશું ને તો એને અવાજ આવી જાય ને તો પાછો રોહે કે ગાડી જાય છે, હું પાછા વાહે થાય. એટલે એવું એમ એમાં એવું છે, મારા મમ્મીને છે ને માઢિયા મૂકવા જવાનું છે, કારણ કે એને ગ્યાલ જવાનું છે આપણા જનકભાઈના ગામમાં, થોડુંક કામ છે. એટલે એટલે માની એટલે થોડીક તો ખે જરીક તો ખે તો આ હવે શરૂ કરીને આવું કઈ વાંધો નહીં. તો હાલ મમ્મીને છે ને આપણે માઢિયા મૂકી આવીએ. અત્યારે વરસાદ આવ્યો છે ને આમ જો આખી નદી કેટલી બધી ભરાઈ ગઈ છે. નકર કાલે અમે અહીંથી બેઠા હતા ને તે નદી થોડીક જ ભરાયેલી હતી, આજ તો સલકાઈ ગયું હોય ને એવું લાગે પાણી. તો આખો રોડ ભીનો ભીનો થઈ ગયો. અત્યારે છે ને મમ્મીને હું મૂકી આવ્યો છું માઢિયા, અમે મૂકી આવ્યા છીએ ને શૂટિંગ કરવાનું ભૂલાઈ ગયું. તે અત્યારે છે ને મેં ક્યાં ઊભા ખબર? જો વોટર પાર્ક રસ્તામાં જ આવે આવડો વોટર પાર્ક આખો. હવે આપણે છે ને રીલ ઉતારવાની છે અમારા ભાઈને, યશ કે ભાઈને, બંગલા તારા પાકા પાયે ને ઈ એની રીલ ઉતારવાની છે. તૈયાર છો ને?
તૈયાર સવાલ બનાવી નાખી.
હમ
હાલ કઈ એક્શન આ એક્શન ઘેરે એમ લેવાના છે કા.
હા, ફાઇનલી આપણે છે ને વાડીએ પૂગી ગયા છીએ ને વાડીએ જોઈએ ને તો આ ભાઈ ભણવાય નથી ગયેલા. કેમ ભાઈ, કેમ આમને?
આમ મનને હવે ભણવા જવાનું.
ઠીક, પેટમાં દુખતું છે એમ ને, માથું દુખતું છે ને?
નહીં નહીં,
તો આમ નામ કેમ મિત્રો રજા પડે? આમ નામ તો કદી પડે જ નહીં, કાંક તો હોય જ તો જ રજા પડે.
મજા જ નહીં આવતી ભણવાની.
ઠીક, ભણવાની મજા નહીં આવતી એમ ને?
હા.
તો હાલો મિત્રો છે ને કઈ જુગને બેઠા હતા, થોડીક વાતચીત કરી, પછી હવે આપણે ઘેરે ભાગવાનું છે. હવે આપણે વિડીયો ઉતરવાનું છે કે ઘેરે જઈને ઉતારીએ પાછા વિડીયો? હા, પછી ઘેરે જઈને વિડીયો ઉતરવાનું છે ને, એટલે પછી હાલો ઘેરે ભાગીએ. ફાઇનલી મિત્રો આપણે છે ને પૂગી ગયા છીએ ઘેરે, ને ઘેરે આવતા ખબર પડી કે અનિતાબેન છે ને ભણી ભાઈ એવા
હું તો અહીંયા તો કોઈ નહીં, મમ્મી તાઈ
મમ્મી જાય જાલ.
ગયા તો કારે આવશે. મને તો સારું જ ને લાગે.
હવે આવી ચાર પાંચ દિવસ પછી આવશે.
જાની ખોટો કાલે જ આવશે તો તાર મમ્મી બે હોય જ.
કીધું તને
એને વાત કરતા તી ખબર.
કાલે વહી આવશે લગભગ. તો અત્યારે છે ને અત્યારે આપણે એક રીલ શૂટ કરવાની છે. આપણે અડધી પહેલા કરી નાખી છે, અડધી આપણે ઘેરે કરવાની છે. નળિયાનું ઘર અહીંયા છે ને, આપણું નળિયાનું ઘર બીજા ત્યાં છે જ નહીં, આપણે અહીંયા જ છે, એટલે અહીંયા જ આપણે શૂટિંગ કરવાનું છે. બાકી અત્યારે છે ને તડકી નીકળી ગઈ જો અહીંયા સુરજ દાદા અહીંયા તડકી નીકળી ગઈ. આમ જો બધું ભીનું ભીનું છે એ હુકાવા માંડ્યું. અહીંયા તો જેવી તો હુકાઈ થઈ ગયું. આપણે છે ને મારા ભાઈનું સોંગ શૂટિંગ કરવાનું હતું ને કટકો જરીક એવો, ફાઇનલી શૂટિંગ થઈ ગયું છે, એડિટિંગ થઈ ગયું છે ને અપલોડ થઈ ગયું છે. ઘણા લોકોએ જોઈ તને લીધું છે, પણ તમે જોયું ન હોય ને તો આપણી એસકે ભાઈની આઈડીમાં જાવ ને જોવા મળશે. આપણે હર્ષભાઈ જો અહીંયા આમ જો તો, આમ જો તો, આમ જો. હા હવે દાંત કાઢ લે, દાંત કાઢ. કેવા લાગે. હવે આપણે કરવાનું છે કોમેડીનો એક વિડીયો શૂટિંગ કરવાનો છે આપણે. ફાઇનલી મિત્રો આપણો છે ને વિડીયો શૂટિંગ થઈ ગયો છે. પહેલા મારા ભાઈનો વિડીયો શૂટિંગ કર્યો, પછી મારો વિડીયો શૂટિંગ કર્યો. ખાલી એક એક વિડીયો બનાવવાના હોય પણ એટલી વાર લાગે ને કોઈ વાર જ નહીં લાગતી હોય. અત્યારે તો અંધારું જેવું તેવું થઈ ગયું છે ને. અત્યારે આપણે હર્ષભાઈ, ઓ હા શું કર્યું તે? એ જો એ આ શું કર્યું તે? આમ તો જો એટલે મોઢું બગાડ્યું એમ. ધૂળ ખાધી કે હું તે? ધૂળ ખાધી, ધૂળ ખાધી તે? મિત્રો ધૂળ ખાઈ ગયો લાગે. ધૂળ ખાધી કે? હે હું ફોન નથી જતો તારે, ફોન નથી જતો. આપણો પાણીપુરીનો ચેલેન્જ શરૂ છે અને અત્યારે છે ને અમે ખાઈ છીએ પાણીપુરી. એટલે પાણીપુરી હું આ ભેળ મારો પપ્પા મોંથી આવે છે ને તે ભેળ લેતા આવ્યો. તે આપણે પાણીપુરીનું ચેલેન્જ જોતા છે ને આપણે જોતા જોતા છે ને આપણે આ ભેળ પૂરી ખાઈ છીએ. હાલો ફટાફટ ખાઈને મારા ભાઈ જો ખાવાનું સ્ટાર્ટ કરી દીધું. ઉપાડો ઉપાડો, વાટે વાટે નો રે, આ ખાઈ લેવાનું ફટાફટ. હર્ષભાઈ છે ને આપણે રોવે આમ એકવાર આમ જોઈ લે, આમ જોઈ લે. હર્ષભાઈ આમ જોઈ, હર્ષભાઈ જો આપણે રોવે છે આવડે આમ તો જો કેટલા બનાવી જાય. કારણ કે છે ને એને ગાય જોવાનો બહુ શોખ. અત્યારે કેટલો બધો રોતો છે ને સાનો જ નતો રહેતો. કે આપણે ગાય લઈ દીધી ને બિચારાને તે સાનો રહી ગયો. જો અત્યારે ઉભા શરૂ કરી દઉં. એ આ કરી દીધો શરૂ, હવે આ નહીં રોવે. મિત્રો અત્યારે વાગ્યા છે રાતના બાર ને અત્યારે છે ને બધે ઉજ્યા છે, હું એકલો જાગું કારણ કે અત્યારે સુધી છે ને હું એડિટિંગ કરતો હતો વિડીયોનું. ફાઇનલી બ્લોગ આપણો એડિટિંગ થઈ ગયો છે ને આપણે હવે એન્ડ કરવાનો છે. પણ એ પહેલાં તમે બધે બહુ મને કોમેન્ટ કરી કે ડિસ્કો કર, પાછલા વિડીયોમાં બહુ કોમેન્ટ કરી કે ડિસ્કો કર, ડિસ્કો કર, પણ મને તો ડિસ્કો આવડતો જ નથી. મને ડિસ્કો જ નહીં આવડતો કોઈ દી. કેમ કેમ કે મેં કોઈ દી ડિસ્કો જ નહીં કર્યો. હા એકવાર કર્યો હતો મારા ભાઈના લગ્નમાં, પછી મેં એ પહેલાં એ કોઈ દી કર્યો જ નથી, એ પછી કોઈ દી નથી કર્યો. પછી ડિસ્કો કે એવું કંઈ મને આવડતું નથી, પણ તમે કોને હું ન કરું એવું થોડું હાલે મારા વાલા. તો આજ તમારે કહેવાથી છે ને આપણે ડિસ્કો કરવાનો થાય છે. અને પહેલાં જ કહી દઉં કે મને ડિસ્કો આવડતો નથી, એટલે જેવો માણસ ડિસ્કો થાય ને એવો તમારે સ્વીકારી લેવાનો છે. તો કેમ કે મેં કદી ડિસ્કો નથી કર્યો એટલે મને એક્સપિરિયન્સ નથી. એટલે શું કેવું મારે તમને ડિસ્કો જ નથી આવડતો, ટૂંકમાં કહી દઉં ડિસ્કો જ નથી આવડતો. તો જેવો કરું ને એ તમે સ્વીકારી લેજો. રેડી? તો અત્યારે ઉપર કેમેરા પર સેટ કરવો પડશે અમારે. તો મિત્રો આપણે ફાઇનલી આપણો કેમેરો સેટ થઈ ગયો છે અને હવે આપણે ડિસ્કો કરવાનો છે. પણ ઉભા પહેલાં કહી દઉં મને ડિસ્કો આવડતો નથી ને યાર, જેવો થાય એવો સ્વીકારી લેજો યાર. હાલો હવે આપણે ડિસ્કોને સ્ટાર્ટ કરીએ.
અરે યાર, મને ડિસ્કો નથી આવડતું યાર, પેલા જ કીધું તો. હાલો બાય બાય, બીજા vlog મળીએ. હાલો.